હાલો દેશમાં આવું છે, દેશમાં જાઉં છું હું. આહુવાર ખાવાની મજા આવે.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. આજ આપણે ગામડે જવાનું છે. હા, પણ એ પહેલાં છે ને મારે બહાર જવાનું છે. મારા સાસુમાં હાટું એક સાડી લેવાની છે અને થોડોક કાંઈક ભાગ લઈ જવો છે. અને જોઈએ, હાલો કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં. પણ એ પહેલાં હાલો હું તમને મારો રૂમ બતાવી દઉં. રાજે છે ને જો મારો રૂમ કાંઈક અલગ કર્યો છે. જો એણે છે ને ફેરવી નાખ્યું છે રૂમમાં. કબાટ અહીંયા હતો કે નહીં તો એ ન્યા લઈ લીધો. શેટી ન્યા હતી ને તો અહીંયા લઈ લીધી ને જો આટલી આવી રીતની રૂમ થઈ ગઈ છે મસ્ત. અને હું કે પ્લસ ગોદડા મારે શેટી ઉપર રાખવા પડતા તો અહીંયા રાજે મને સેટઅપ કરી દીધું. જો આ બધો પ્લાન છે ને એ રાજનો છે. એને છે ને વ્યવસ્થિત જ ગમે બધું. મને આડાવડે કાંઈ દોષ ન હોય ને એટલે રાજ જ કરી નાખે બધું. એ મને આઈડિયા આપે જો આવી રીતના આમ તેમ. તો હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. આમ સાડી લેવા આવી ગઈ છું, પણ અહીંયા જોવો દુકાન, અહીંથી મારે સાડી લેવાની છે. હાલો જાય અંદર. આ ભાઈ મને ઓળખે છે, એ દાંત કાઢે જો, એ કે સાડી લેવા આવ્યા. સાડી બતાવો હાલો, મસ્ત લાગે ને એવી, મારા સાસુ ઉપર સૂટ કરે ને એવી લઈ જવાની છે. બતાવો હાલો, જો હાલો પછી કહું કેવી લીધી એમ. આમ જો કેટલી બધી સાડી બતાડી, એક ઢેગલો એક સાડી છે. આ છે ને સાતસો રૂપિયા વાળી સાડી છે. જો મસ્ત સાડી છે, છે કે નહીં? તો એક નાઇટ ડ્રેસ જોવાનો હતો રોશની હાટું. આ મસ્ત નાઇટ ડ્રેસ છે જો, બસો રૂપિયાની જોડી છે નાઇટ ડ્રેસ. એ નાઇટ ડ્રેસ મગાવ્યો તો મેં કીધું આવો હાલે કે નહીં. ફેમિલી અત્યારે છે ને આ ગાયત્રીમાં પહોંચી ગયા અને ગાયત્રીમાં કોઈ છે નહીં. અને છે ને અહીંયા આ સબસ્ક્રાઈબર છે મારા, આ ભાઈઓ છે ને બધા ક્યારના મને બોલાવતા હતા કા.
લાઈક કરો, શેર કરો અને ફોલો કરજો અને સપોર્ટ કરજો.
હા, અમને
અમને પણ સપોર્ટ કરજો.
હા જો ભાઈ
અમારી પણ આઈડી છે, સોળસો ફોલોવર છે.
ફૂલ સપોર્ટ કરજો. રોહિત
એવું
સપોર્ટ કરજો.
Zero zero
Nilu zero zero seven.
હાલો એને એને સપોર્ટ કરજો.
અમને સપોર્ટ કરજો અને બાબુબેન ને સપોર્ટ કરજો.
જોઈએ એની ચેનલ નું નામ છે. વિડીયો બનાવો છો?
એ દાખલી નીકળી.
હા,
વિડીયો બનાવે.
મિની બ્લોગ ઉતારી.
હારો હાલો
હા, આવજો.
હારો જય માતાજી, માતાજી સુખી રાખે.
ફેમિલી આવી ગઈ છું હવે ગાયત્રીમાંથી સીધી બેકરીમાં. મસ્ત મસ્ત ભાગ લઈ જવાનો હતો કે નહીં તો આવી ગઈ છું લેવા. જો બધું લઈ લીધું છે, પેક કરી દીધું છે. હાલો હવે. અને હવે છે ને અહીંયા પહોંચીને તો ચાર વાગી ગયા છે, એટલે આપણે શીનુને હારે લેતી જવાની છે હવે ઘરે. છૂટી ગઈ છે હવે, રજા પડી હોય કે નહીં. હાલો હાલો મારા ગામડે કોને આવવાનું છે? આપણે જવાનું છે ગામડે જવાનું છે. અને હું જો થેલો પેક કરું છું બેઠી બેઠી, કબાટમાંથી જે કાંઈ લઈ જવાનું છે ને એ બધું તૈયાર કરું છું. હાલો આપણે ગામડે જઈ, મજા આવશે કા વિડીયો ને ઉતારીશ ને અને તમે બધા જોઈશો, મજા આવશે. કમેન્ટ કરજો પછી મને, હા મજા આવી કે નહીં.
ફેમિલી, જો આ હાડી લીધી મારા સાસુમાં હાટું, કેવી મસ્ત છે ને, મન થયું લાઈને પહેરીને બતાવું. આ હાડી છે ને સાતસો રૂપિયાની આવી છે, જો સાતસો ની છે. કેવી લાગે છે? સારી લાગે છે? એને આવી ગમે, લૂઝ કાપડની હોય કે ને હળવી, તે મેં કીધું લાય આ એક લઈ લઉં એમ.
હાલો ફેમિલી, જોવો તો હાજ પડી ગઈ છે અને ભાવ એને બધા જો ઠેલા બેલા બધું રેડી કરી નાખ્યું છે. કાજીનું બેન આવજો, દેહમાં જ આવશો બાપા, તમે જઈ આવો ને બાપા,
દેશમાં જાવ છે. તમે હાલો ને. પણ તમે હાલો.
અમે પછી આવશું. અને તો જો ફાઇનલ બધું થઈ ગયું છે તૈયાર, અને હવે એને મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે.
આગળ બસનો ટાઈમ થઈ જશે,
બસનો ટાઈમ ફૂલ થઈ ગયો છે, એમ થોડુંક મોડું થઈ ગયું છે. મારી દુકાન હજી આવ્યો છું.
નકર બસ વાળા કહે છે કે ભાવને કેમ મોડ આવ્યા.
હા, ભાવની કેમ મોડા આવ્યા કા? તો હાલો ફેમિલી, અને બધાને મૂકી આવું બસે, પછી તમને આગળ દેહમાં પહોંચશે તે બતાવશે.
આગળ મારી કટ મારું.
જો રાજે થેલા કાઢ્યા કારાજ. હાલો આપણે જાવી સીવી હવે રિહામણે, અને રાજ રહેશે એકલા.
હમ હાલો હાલો,
કારાજ
હા તમે જાઓ, હું એકલો રહીશ.
હવે હવે રાજ એકલા રહેશે, આપણે રિહામણે રહેવાનું છે.
ચલો,
કારાજ કેટલા દી રોકાવું?
એટલા જ મજા આવે એટલા જ તમને.
આપણે આવવાનું નથી, રાજે કીધું એટલે રિહામણે રહી જવી. કારાજ
હા તો કોકના ઘર જમા વયા જાજો.
હા, બધા લઈ ગયો હારે
હા હા, ચાર્જિંગ આપી દો.
ચાર્જર લેવાનું.
હા, ચાર્જિંગ લેતા જાવ ને, પાવર બેગ લીધું તો ઓલો ફોન લેતી જાવ કે
બાપા. હા તો તમે શું ખાશો કોઈ મને દેશ.
બેસી ગયા. અને છે ને એ બસ ઉતાવળે આવી ને એટલે પછી વિડીયો શૂટ ન થયો, સીધા અમે બસમાં બેસી ગયા. અને છે ને અમારે હારે એક અથવારો છે, જો અમારા ગામના જ છે, અમારા ફ્રેન્ડ જ છે, અમારા ઘરની બાજુમાં જ રહે છે. અથવારો મળી ગયો, હવે જલ્દી પરવડી આવી જશે. હાલો દેશમાં આવું છે, દેશમાં જાઉં છું હું, ખબર જ છે ને તમને બધાને, કામે કીધું. હોટલ આવી છે, જો હોટલ છે ને સ્ટોક માર્યો છે, અહીંયા ઉભા રહ્યા છે સ્ટોકમાં. માં છે ને અહીંયા કંઈક ખાવાનું હોય ને, અમાર જીનુને છે ને આઈસ્ક્રીમ લેવો જવો, અને મેં છે ને પાણીની બોટલ લીધી. તો મજા આવી, મસ્ત હવાર પડી ગયું, બોલો નીંદર આવી ગઈ. અને અત્યારે છે ને સણોસરા પોગ્યા અમે, સણોસરા પેટ્રોલ પંપે ઊભા છીએ. મસ્ત હવાર પડી ગયો છે, તો ઠંડી જેવું વાતાવરણ છે અત્યારે. પેટ્રોલ પંપે ઊભા છે, પેટ્રોલ નાખે છે.
તો આટલો સામાન હતો, એક થેલી હતી, એક જીનું પાસે. કાજીનું મજા આવે દેહમાં?
હા, માં બહુ
જીનું છે ને દેશમાં બહુ મજા આવે. કાજીનું આ રહેવું છે ને હવે જીનું આઈના રહેવું છે એમ કે.
આ નાનો છે.
અમાર ઘરે એન્ટ્રી મારતા જ ત્યાં ખૂટીઓ છે, જોવો લ્યો.
હલો,
ભાગજીનું મારશે.
જો કેવું કરી નાખું.
હું કેવું કરી નાખ્યું એમ કે જીનું. જોવો અહીંયા છે ને બ્લોક હતા નહીં, સરકારે નાખ્યા કે આપણે ઘરે નાખ્યા?
જો ખાધો ખાધો. જો ડોકી.
સરકારે. અને અમારા ઘેર કૂતરા તો હોય જ લ્યો.
મમ્મી જો,
હે હું બ્લોક સરકારે નાખ્યા કે આપણે ઘરના?
મમ્મી જો જો.
સરકારે
ઘડીક પંખા બંધ કરી દો.
સરકારે નાખ્યા, સરકારે,
હાલો જો અલાર્મ મારું વાગી ગયું. બા ભાખરી બનાવે છે, ભાખરી ખાઈ લેવી.
મોદી સરકારે.
મોદી સરકારે નાખ્યા છે, મોદીએ નાખ્યા. ઘરે થોડા કોઈ બ્લોક નાખે, આ તો સરકારી જ છે ને. જો અહીંયા છોકરીને એવું મસ્ત કરી નાખ્યું. મને નાની પડતી હતી ને તે બાએ મોટી મસ્ત કરી નાખી, થોડું ખારું થઈ ગયું. ઓલા પણ જો અમારે વાડી બનાવી નાખી, ભીંડાને એવું વાવ્યું છે બધું, દાદાએ વાવી દીધું હોય. કા દાદા થાકી ગયા ને સામાન લઈને આવીને?
મમ્મા, નાવ
આ જો બાએ લીધું હોય ને તો બધું બતાવે.
નાવ ચપ્પલ
હાલો આવી જાઓ. આમ જો આ છે ને દેશમાં આવું શાક હોય, આખી સોળીનું શાક છે.
કાવું
બોલો ભાખરી કરી નાખી છે બાએ અને ખાવા બે ગયા છે જીનું બા.
ચોલીને
હવે હમણાં અહીંયા છે ને અઠવાડિયું બા હારે ખાવાનું, મારે હાહુ હારે ખાવાની મજા આવે. <laughs> વાતો કરતા કરતા વાતો કરતા કરતા હથવારો થઈ જાય ને.
વિલત છે.
ત્યાં અમે એકલા ખાતા, કોઈ નહોતું. તે અહીંયા હથવારો થઈ ગયા. હમણાં આ લોકોને હારે ખાવાનું છે. કાજીનું મજા આવે, એક ભાખરી વધારે ખવાઈ જાય.
બાય નાવા છે.
તો પણ બાને ભેગા રખાય ને, બાને ભેગા તેડતા જાઓ તો એકલો ન લાગે તમને.
હે હે હાલો હારે હારે લેતા જવી. અમે કેવી જ સેવી નથી આવતા
તમને દેહમાં મજા આવે બેન. અમારે દેહની મોજ કેવી હોય, નાનો મજા આવે, દેહમાં મજા આવે બેટા,
ત્યાં. હાલો તો મજા આવે. હાલો ખાઈ લેવી હવે.
ચશ્મા કપે
દેહમાં મજા આવે.
અને આજનો વિડીયો અહીંયા પૂરો કરી દેવી. હવે દેહના વિડીયો આવશે હમણાં, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો જોવા માટે. કા કયો તો ખરા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
એવું ન બોલતા ન આવડે.
જેનું જેનું ને તો આવડે છે, તમારે બોલવાનું છે હવે. જેટલા દી અહીં રહો ને એટલા દી
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને સાફ કરજો,
સાફ કરજો.
તાવ નહીં.
સારું હાલો કાલ.
સાફ કરજો.